એલા મોટા, આપણે જુગારમાં પણ આમ હાલી ગયું આપણું કા.
ઓ લાલી ગયો.
પન્નો એટલે પન્નો, પન્ના સિવાય કાંઈ નહીં.
પન્નો એટલે પન્નો
એકો એકો આપણું તો રાસ છે કા.
તો છે.
હાલી ગયું. બેગમાં પૈસા પૈસા પડ્યા ને. આજ તો આપણો તહેવાર છે મારો ભાઈ, તો વાંધો નહીં.
આખું બેગ ભરેલું છે મોટા, પાછી ક્યાં મારવાની જ છે.
આજ તો આપણો તહેવાર કહેવાય, આજ તો અગિયારસ.
હા, બધાને લૂંટી જ લેવાના, ક્યાંય ન ઘટે.
ઓહો, પૈસો આજ તો કઈ ઘટે જ નહીં. અને આપણો ખેલ તો આપણે બે જ જાણવી, બે ભાઈઓ, બીજું કોઈ જાણે નહીં.
હા, બે જ જાણ્યા, કાંઈ ન જાણે કોઈ.
અને આજ ટકો કેમ થઈ ગયો ઈ નો કઈ ખબર પડી મોટા.
ઈ મને નાનપણથી શોખ હતો ટકલું બોસ બનવાનો.
આજ ટકલું બોસ બની ગયો.
ટકલું બોસ બની ગયો.
સારું, હાલ જાવી કોક ને ધૂતવા.
હા, લાય કોકને પૂછ્યું.
એટલે આ મોટા તાર મંદી બહુ હાલે છે.
હા
કેટલું કામ કરે ને તોય પૈસા હાથમાં આવે કેટલા ખબર? પાંચ હજાર.
લ્યો, તો તો કઈ કહેવાય જ નહીં. કામ કરતા અગિયારસ આવે છે, જુગાર રમશું, મજા દઈ જવા પૈસા.
એટલે પણ કઈ કામ થાય ત્યારે રમી નહીં એમ. એની આટલું તને પૈસા તો જોવે ને.
પાંચ હજાર તો આવે છે, તું કેતો છો.
પાંચ હજાર માં હું થઈ એક બાઈટમાં હોય જાય. આજ લાવા જો, આજ ટકે એક લાખ રૂપિયા લાવા છે.
નો જાય. હો.
એની માને આમ જો દબા દબા નો હાલ પાંચ નું પસાનું બે નાખ્યા જ કરવાનું. હા, મેં ઓલો ઢીલો મેકીને મેક દે શાંતિથી.
હા, કાંઈ હરી બાઈટ હોય ને તોય તે પૈસા નાખ્યા કરવાના નકરા જો તું.
હા, ફૂકી મારી દેવાની.
હા.
ફૂકી મારતા આપણને કાં નથી આવડતું. એને ગલ્લો રાણી હોય તો મેક દે તો.
તો
આપણે આજ જીતશું. રેડી?
હા, કોક આવે ને તો કેજે મને.
હમણાં કોક આવશે તો ને. આજ તો આમથી ભીમ અગિયારસ છે. એટલે આ કોક આવે થારું ને આ ભીમ અગિયારસ તો આવ પૈસા વગરની જ જાય.
મને કંટાળો ચડે, હું કરું હવે?
પછી ભીમ અગિયારસ વિના વરસ સુના સુના લાગે. આવ કોક આવે થારું.
પછી તો કામ ન કર્યું તોય હાલે કા.
ઓલું કોણ છે? કોક અજાણ લાગે છે જો.
હા, પત્તા રમવા વાળા દશે લગભગ.
સપરી છે જો, એક ટકલો અને એક કેવો આમ સપરી આવ હાવ.
લગભગ આવતા હશે.
પૈસા પેલા બેગમાં પૈસા નથી ભર્યા ને, મોટું બેગ લઈને આવે છે.
હમ લાખ રૂપિયા એટલે ધૂતી લેવા છે, બધા આવે એટલે જો.
આ હમણાં આપણે મેળ કરો કરી નાખવાનો. આમ જો હારી પેટના રમાડી દેવાના છે.
આવા દે, આવા દે.
આ જે આવે
હાલે એની હામાં જ જઈ હાલે.
આમ જાવું તો હાલ આપણે ક્યાં ના ક્યાં જાવ એલા મોટભાઈ?
હાલ. પત્તા રમવા જાવ.
એટલે અહીંયા કોઈ પત્તા રમે છે?
હા.
પત્તા રમવા આવ્યા છે મોટા.
લે અમે તમે ગોતતા જ થા.
હે, અગિયાર છે ને ભાઈ, એવું છે.
અમને લાગતું જ તું કે આ કોક લાગે છે પણ ના આવડતું.
તમારે રમવું છે?
અરે નાખ્યું એમાં હું ને
તો વી આવો તમ તારે.
અહીંયા કઈ રીતનું હાલે? આમ બહેન બહેન હાલે ને?
હા, બેસો બેસો.
હા આપણે ડબલ હાલે આપણે આને જ બેવું છે.
હા, તો માંડી જ દેવી. હે, ખોટું હું? હા, બેહો બેહો, હાલો બેહો.
અહીંયા કોની બીક છે?
હા,
પન્નો પન્નો લાવ્યા અહીંયા કઈ લાવ્યા નથી.
બધુંય બધુંય.
કાઢો કાઢો એકાદો.
આજકાલ બાઈટ તો આપણે દઈ જોવો ઓલખોની ઘોડે.
ખરેખર તારું કામ નહીં, મારી હાથમાંથી બાઈટ લેવી નહીં, તારું કામ નહીં. જોવું જ તારે બોલ.
એ તો મોટા આવું જોઈવી, હારે તો જ બકે હો મોટા.
ઘરે જઈને દૂધ પીવો જાવ બધા, અમે કાંઈ હારવા નહીં થયા, અમે જીતવી, અમે જીતવી, જીતવી કોણ એ જોયું જાય. રેડી?
એમાં કઈ દૂધ પીવા જોડા છે, વાતું કરે તું પીએ દૂધ, અહીંયા કોણ બેઠા એ તને નથી ખબર? અરે હુતળિયા પછો હાલતું ફાલતું સમજો છો એમને.
હું આ કાંઈ બે હું કાંઈ ખાલી છે ભરીને આવ્યા છે ઓ મોટા, હારવા નથી આવ્યા એમ તે.
કોણ જીતે ને એ બધું જોયું જાય. અને તારું ભલે પૈસાનું બેગ ભરી તારી પાસે સામાન નથી જરૂર, તમારી પાસે પડ્યા છે પૈસા હો, લાખ રૂપિયા લાવ્યો છું ટકે હાલ. હાલી નીકળ્યા હારા.
હાલો હાલો હાલવાનું છે ઓ મોટા,
હાલે તારી દા છે, હાલ
હાલવાનું છે તમને
કઈ ઘટવું જ ન જો.
આની દા છે કેમ ભાઈ? હાલ
હાલે હાલવાનું છે તો
મારે નથી આવવું.
હાલી નહીં
હું પણ
આમ હાલવું પડશે જો. હાલો ને વીસ રૂપિયા આવ્યો ખાલી.
એ નાખો પૈસા,
પૈસા જ નાખ પણ એ
આ બસો નોટ પડી.
એ તો બસો ની અમારી
તો અમારી છે બસો.
હવે અમારી માય કાંઈ તમને એકો એસી પાછા આપ્યા.
ક્યાં. હાલો હવે
હા બસ,
સારું આપણે હાલવાનું છે.
તને કરોડો રૂપિયા પીડાવે એમ બેગમાં જ ખોલશે.
અરે આખું બેગ ભર્યું
અમને
બેગ
હાલો હો હાલો
હો. હાલે હાલો.
કેમ કરવું છે?
મૂકી દે ને એને ખાસી હશે એટલે.
હા શું
હા મૂકી દે.
બે છે હો પાછા એમ આમ થઈ જાય
હા કરી જ નાખ્યું, જોઈ લે મોટા કલર છે જો તો ખરી, બાઈક માં કઈ ઘટે જ નહીં.
તારે શું હતું? તારે શું હતું?
મને નથી ખબર.
સારું હાલો
તને રમતા આવડે છે?
આને રોવા નક્કી બોલ ખુશાલ મૂકી દીધું.
રો નથી.
દેખાડ તો કાંઈ.
પીન આવેલા છે ને જો છે મૂકો હાલો હવે.
તને રમતા આવડે છે કે પૈસા બગાડવા આવે?
હાલે બાઈક પાડ હાલ ફરીથી.
મેં કીધું આટલો છે લે.
એ એજામાં ચાલીસ રૂપિયા થાય, વીસ સેવન વીસ બાઈક.
હાલો, હાલવાનું છે કે પૂરું કરવા?
અરે આ બાટ આપડી જ આવે, તું જોજે ખાલી.
આમ કરો આમ.
આ મારો ફોન બત્રીસ હજાર વાળો ફોન,
પણ ઘડીક હાલ તો ખરી.
હા મૂકો હાલો.
આઈફોન.
હા મૂકો હાલો. હાલે મોટા,
હાલે તારી દાલ
કેટલા? બત્રીસ હજાર વાળો.
હા
હાલ હાલ હાલવાનું જ છે.
લે પચાસ વાળો.
હા,
લે, મારા પેકેટમાં પચાસ હજાર છે, એટીએમ કાર્ડ બધું છે.
જોઈ લઉં
ફોન નહીં.
એટલે આ તારી દા છે કાન મારું લે વાલું.
હા તો એ લઈ લે.
તો હવે રે હું મારી મારી માળા મૂકી
મારી દા ફોન મૂક્યો
એલે એલે વાંચ્યો.
અને પાળી જાય બોલ થઈ ગયા.
આપણે તો આ એકો આપણે સર થાવું ગમે એવો ન કાઢે.
કાંઈ નહીં હો ભાઈ.
હાલો પચાસ હજાર ની માળા હો મોટા,
પસાની માળા
પસાની માળા થાય કે પસાની માળા,
અસલી છે હો, અસલી રૂકમણી છે.
લાખ રૂપિયાના ચપ્પલ,
વાંધો નહીં. ખાય મારી હું કરું એમ તો. હાલ
મારી વાર એ ભાઈ, મને તો હાલવા દે.
હા હાલ.
હા હાલ હાલ હાલ
આ ટકલાના માથે એક વાળ નથી રહેવાનો.
ફોર વ્હીલ ની સાઈ હો મોટા. હાલો
દોઢ લાખ ની ફોર વ્હીલ સારી.
આ તો તારી દાય તારી દાય.
હે હવે મારે મૂકવું પડશે ને પૈસા કાઢ લાય.
ઉપર આપણે બે બાટી શું.
બાઈક નહીં જોયું ભાઈ, એમાં કઈ કહેવાનું જ ન આવે. જેટલા પૈસા છે એ બધા નાખી દેવા. હાલ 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 હાલી વીણી લે, હાલ મૂકી દે હાશી.
કેટલા છે?
હાલ હાલો
ત્રણસો ને સાઠ રૂપિયા નાખીને કે હાલ હાલ.
હાલો, પેકેટમાં પચાસ હજાર છે.
હા ભાઈ, બે મૂક્યો. હાલો પચાસ,
હાલો
હાલો મારે પચાસ હજાર નો ફોન.
હાલો પચાસ, પચાસ નો ફોન.
હાલ હા હા IPhone sixty fourteen છે.
આઈફોન eleven.
હવે ઢગલો થઈ ગયો હવે તો બધું
અમન તું મીક દે ખાલી બાઈટ જો,
સહીમાં મૂકી દેવા છે. જાવા દે હાલ, જાવા દે જાવા દે હાલ.
મીક દે બાઈટ. બે બે પન્ના જોયા છે મેં. રેડી?
ભાઈ હું જો મારા ચપ્પલ પાછા પહેરી.
હાલો એક ગયો, નાખ દે હાલ.
હાલો બે લાખ રૂપિયા, લાખ લાખ રૂપિયા ના
હાલે
સહીમાં હો
ચશ્મા
મારા ખાડા કપડ તો હાલ. હાલી સંપલા હાલી આ ગીરી અત્યારે પહેર્યા સાહેબ.
નાખવા જ મળો. હાલો
ગીરવી આવ્યા.
ગીરવે બીરવે નહીં, હાલો પૈસા હોય તો બોલો, નકર બધું પૂરું.
હે ભાઈ અહીંયા જ છે ભાઈ. તમે ચશ્મા નાખ્યા તો તમે સંપલા નો નાખી.
અને ચાંદીનું બિસ્કીટ.
હાલો
શાંતિ બિસ્કિટ ઘરે આવ્યો જા જા.
બોલ હવે કઈ છે, નકર શો મારો.
હાલો શો હાલો શો.
વાહ,
હું છે તારે બોલ હાલ.
હાલે તારી ખોલ નાખ હાલ.
હું ખોલું. લે લે
હા પછી
દુડી
લે.
જો હાલે
મેક જા.
કેમ ભાઈ
અહીંયા જોઈ લે ત્રણ એકા એલા
લે, આ તો સો
તારા વાગે?
એ લે ઓય આ કાંઈક ભેટ થઈ ગયા આમ નો હાલે.
છે. એ તમારે જોવાનું. હાલે વીણી લે અને બાઈક જોઈ લો મોટા, ઉભો રે હેડમાં.
ઓય એની બાઈટ જો ઉભર ઉભર. આ તાર બાઈક છે ને મારે એક જ સર છે બે. જો બે બાઈ બે એકા.
ટ્રિપલ બાઘા તે લઈ
ના એક
આ ઘર કરી ગયા આ રમાય જ
લો.
આગળ અડીમાં મૂકી દે.
નહીં.
એ મુજે મુજે ક્યાં ભાગે છે? મુજ લઈ લે લઈ લે, આમ
મારો ગુંડિયો લાગે. હાલે
લે લે,
આગો જા લઈ લો.
હાલો ઘરે હું કઈ કામ છે.
આ ફોડી.
ઓય ફોર વ્હીલ ની સારી લાય.
સહી લે, સહી લે.